રાજ્યની યુનિવર્સિટીઝમાં ભરતી સંદર્ભે સરકારને વ્યાપક ફરિયાદો મળી છે. તેર યુનિવર્સિટીમાં ત્રીસ જેટલી ફરિયાદ મળી. સરકારે ફરિયાદને લઈ નથી કરી કોઈ કમિટીની રચના. ગુજરાત યુનિવર્સિટી વિરુદ્ધ ત્રણ ફરિયાદ મળી છે. હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી વિરુદ્ધ સાત ફરિયાદ, સૌરાષ્ટ્ર યુનિવર્સિટી વિરુદ્ધ સાત ફરિયાદ, સરદાર પટેલ યુનિવર્સિટી વિરુદ્ધ બે ફરિયાદ મળી છે. તો આ તરફ ક્રાંતિ ગુરુ શ્યામજી કૃષ્ણ વર્મા કચ્છ યુનિવર્સિટી વિરુદ્ધ બે ફરિયાદ મળી છે. સોમનાથ સંસ્કૃત યુનિવર્સિટી વિરુદ્ધ પણ એક ફરિયાદ મળી છે. વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી વિરુદ્ધ એક ફરિયાદ, બાબા સાહેબ આંબેડકર યુનિવર્સિટી વિરુદ્ધ એક ફરિયાદ, ગોવિંદ ગુરુ યુનિવર્સિટી વિરુદ્ધ એક ફરિયાદ, મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી વિરુદ્ધ એક ફરિયાદ, ચિલ્ડ્રન યુનિવર્સિટી વિરુદ્ધ પણ એક ફરિયાદ મળી. આ તરફ આઈઆઈટી ગાંધીનગર વિરુદ્ધ ત્રણ ફરિયાદો મળી. મહારાજા કૃષ્ણકુમાર યુનિવર્સિટી વિરુદ્ધ એક ફરિયાદ મળી. એમએલએ કિરીટ પટેલના સવાલનો સરકારે જવાબ આપ્યો છે. તો તેર યુનિવર્સિટીમાં કુલ ત્રીસ જેટલી ફરિયાદ મળી છે. સરકારે ફરિયાદને લઈને હજુ સુધી કોઈ જ કમિટીની રચના નથી કરી. ગુજરાત યુનિવર્સિટી વિરુદ્ધ ત્રણ ફરિયાદો મળી છે. ભરતીને લઈ અને આ ફરિયાદો મળી છે. હેમચંદ્રાચાર્ય યુનિવર્સિટી વિરુદ્ધ સાત ફરિયાદ મળી છે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટી વિરુદ્ધ સાત ફરિયાદ, સરદાર પટેલ યુનિવર્સિટી વિરુદ્ધ બે ફરિયાદ મળી છે. ક્રાંતિ ગુરુ શ્યામજી કૃષ્ણ વર્મા કચ્છ યુનિવર્સિટી વિરુદ્ધ બે ફરિયાદો મળી છે. મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી સામે એક ફરિયાદ મળી. ચિલ્ડ્રન યુનિવર્સિટી સામે પણ એક ફરિયાદ.